DNTV, a leading local news channel of Vadodara.
Halol નગરપાલિકા દ્વારા હાલોલ શહેરમાં નવીન ટાઉન હોલ બનાવવાના કામનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નાણામંત્રીના હસ્તે ભૂમિપૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલોલ શહેરની પ્રજાને સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમની ઉજવણીમાં આશીર્વાદરૂપ બને તેવી તમામ સુવિધાઓથી સજ્જ નવીન ટાઉન હોલનું 25,000 સ્ક્વેર ફૂટ જેટલી વિશાળ જમીનમાં રૂપિયા 10.95 કરોડ જેટલી માતબર રકમના ખર્ચે નિર્માણ કરવામાં આવનાર છે. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈ અને હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ 2024-25 આગવી ઓળખ ઘટક અંતર્ગત રૂપિયા 10.95 કરોડના ખર્ચે તૈયાર થનાર નવીન ટાઉન હોલનું ભૂમિપૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર નવીન ટાઉન હોલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ તકે હાલોલ માટે રૂપિયા 15 કરોડના ખર્ચે એમજીવીસીએલની 11 કેવી લાઇન અંડરગ્રાઉન્ડ કરવા માટે મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, પોલીકેબ કંપનીના ડાયરેક્ટર રાકેશ તલાટી, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ સી કે ટિમ્બડિયા, પોલીકેબ કંપનીના સીએસઆર હેડ નીરજ કુંદનાની અને સ્ટાફ તેમજ મહાનુભાવો સહિત કર્મચારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
છે તે જમીન લેવા માટે થઈને જે દાતાશ્રી આગળ આવ્યા છે.